જય શ્રી કૃષ્ણ મિત્રો. મહાશિવરાત્રિ વ્રત. મહાશિવરાત્રિ વ્રત મહાવદ ચૌદસને દિવસે આવે છે. ઉપવાસ કરવો, શિવજીની ભક્તિ પૂજા કરવી. મહાશિવરાત્રિ એટલે મહાવદ ચૌદસનો દિવસ. આ દિવસે એટલે કે શંકર ભગવાનનો જન્મદિવસ. આ દિવસે લોકો શિવરાત્રિનો ઉત્સવ ઉજવે છે, ઉપવાસ કરે છે, ફળાહાર, બટાકા, સક્કરિયા ખાય છે. કેટલાક આ દિવસે શંકર ભગવાનની પ્રસાદી તરીકે ભાંગ પણ ચાખે છે. આ મહાશિવરાત્રિની કથા હવે આપણે સાંભળીએ. વર્ષો પહેલાંની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. એ સરોવરને કિનારે મહાદેવનું લિંગ હતું. મહાદેવના મંદિરના આંગણામાં બીલીનું ઝાડ હતું. આ સરોવરને કિનારે હરણા પણ રહેતા હતા. જંગલમાંથી ખોરાક શોધી લાવીને ખાતા હતા અને સરોવરનું પાણી પીતા હતા. એટલે કેટલીક વખત પાણી પીને આ બીલીના ઝાડ નીચે આરામ કરવા માટે પણ બેસતા અને જાણે એમ કે મહાદેવના દર્શન કરતા. એ દિવસે એ દિવસ હતો મહાશિવ વદ ચૌદસનો. એ દિવસે શિકારી વહેલી સવારે ખાધા પીધા વગર શિકાર કરવા નીકળી પડ્યો. આખો દિવસ એ શિકારી શોધમાં આમતેમ ફરતો, પણ એના હાથમાં નાનું સરખું સસલુંય આવ્યું નહીં. એવામાં સાંજ પડી. સાંજે હારી થાકી ફરતો ફરતો આ સરોવરને કિનારે બીલીના ઝાડ નીચે આવીને બેઠો. એને ખાવા તો કાંઈ મળ્યું નહીં, પણ સરોવરનું મીઠું પાણી પીને એણે ભૂખ ઠારી. એવામાં અંધારું થયું એટલે ઝાડ ઉપર રાતવાસો રહેવાનો વિચાર બીલીના ઝાડ ઉપર ચડી ગયો, કારણ કે રાતનો કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો એને મારી નાખે. ઝાડ ઉપર બેઠા બેઠા એને શિકારી જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીના બે ત્રણ ડાળી આવી જતી હતી, આથી એના પાંદડા નડતા હતા. એટલે બેઠો બેઠો એ તો બીલીના પાંદડા તોડતો હતો અને નીચે ફેંકતો હતો, પરંતુ નીચે જ મહાદેવનું લિંગ હતું, એની ઉપર આ પાંદડા જાણ્યે અજાણ્યે પડતા હતા. આમ કરતાં કરતાં રાતના લગભગ 11 વાગ્યા. એ વખતે હરણનું એક ટોળું સરોવરમાં પાણી પીવા માટે આવી ચડ્યું. આવડું મોટું હરણનું ટોળું જોઈને શિકારી ખુશ ખુશ થઈ ગયો. એણે તો તીરકામઠું હાથમાં લઈને તીર ચડાવ્યું. આ જોઈ એક હરણ બોલી ઉઠ્યું, "ભાઈ શિકારી, હમણાં તીર છોડતો નહીં, જરા ઊભો રહે." "કેમ?"
અરે, અમે આમ એકદમ મરી જઈએ એના કરતાં અમે અમારે ઘેર જઈને અમારા બાળબચ્ચાંને ભલામણ કરતા આવીએ, પછી તું અમારો શિકાર કર. આ સાંભળીને શિકારી હસ્યો અને પછી બોલ્યો, વાહ ભોળા હરણાઓ, વાહ! તમે મને તમારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે? તમે એમ ન માનશો કે હું તમારી વાતોમાં છેતરાઈ જઈશ અને હાથમાં આવેલો શિકાર છોડી દઈશ. મારે ઘેરે મારાં બચ્ચાં ભૂખ્યાં સૂતાં હશે અત્યારે. અરે ભાઈ શિકારી, તું જરાક તો અમારી ઉપર વિશ્વાસ રાખ. અમે અમારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યા નથી અને જૂઠું બોલીશું પણ નહીં. સૌને સૌના બાળકો ઉપર હેત હોય જ છે, માટે અમારી આટલી માગણી માન્ય રાખ ને સવારે તો અમે આવી જઈશું. આમ આ વાત સાંભળી શિકારી હરણા ઉપર દયા આવી અને એને ઘેર જવાની રજા આપતી વખતે કહ્યું, જુઓ હરણાઓ, તમારાં બચ્ચાંઓની દયા ખાઈને હું તમને જવા દઉં છું, પરંતુ સવાર થતાં પહેલાં તમે જલદી પાછા આવી જજો. ભલે, કહી હરણા તો રાજી થતાં ઘેર ગયા. ઘેર જઈને પોતપોતાનાં બચ્ચાંને ભેટ્યા, સગાંવહાલાઓને પણ ભેટ્યા, વડીલોને પણ મળ્યા અને એમને વંદન કર્યા અને પછી સૌને શિકારીની વાત કરી. સવાર પડવાને થોડી વાર હતી એટલે સૌ બીલીના ઝાડ પાસે જવા માટે નીકળી પડ્યા. સાથે એમનાં બચ્ચાં ને વડીલો પણ નીકળી પડ્યા અને કહેવા લાગ્યા, અમે તમને એકલા મરવા નહીં દઈએ. શિકારી ભલે અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહી સૌ સાથે ચાલી નીકળ્યા. થોડીવારમાં ટોળું સરોવર પર આવી પહોંચ્યું. શિકારી ટોળું જોઈ અને એને લાગ્યું કે આ ટોળું તો હતું એના કરતાં મોટું છે. આથી એને નવાઈ લાગી. હરણા શિકારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા, શિકારી, અમે અમારી શરત પ્રમાણે આવી પહોંચ્યા છીએ. હવે તું તારું તીર ચલાવ અમારી ઉપર. હરણા સાચા ને વિશ્વાસુ છે એમ જાણી શિકારી કહે, અરે હરણા, આ વખતે તમારું ટોળું મોટું કેમ દેખાય છે? અમારાં બચ્ચાં અને અમારા વડીલો પણ અમારી સાથે મરવા તૈયાર થયા છે એટલે અમારું ટોળું મોટું દેખાય છે. ભાઈ, વાતોમાં સમય બગાડ નહીં. ઘેર તારાં બચ્ચાં ભૂખ્યાં હશે. શિકારીના મનમાં થયું, આમ સતવાદી અને વચન ખાતર મરવા તૈયાર થયેલાને મરવા કેમ દેવાય? આમ વિચારી હરણાને છોડી દીધા. આથી હરણાએ શિકારીને મુખ આશીર્વાદ આપ્યા. એ જ વખતે એક દેવદૂત વિમાન લઈને આવી પહોંચ્યા અને કહ્યું, હે શિકારી, તેં જાણીએ અજાણીએ શિવરાત્રીનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાન ઉપર બીલીપત્ર ચડાવ્યાં છે અને હરણાઓને મુક્ત કર્યા છે એટલે તારા વ્રતનું તને ફળ મળ્યું છે. તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્યે આ મૃગલા પણ શાપમાંથી મુક્ત બન્યા છે.
એટલે હું તને અને હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. ચાલ." આ સાંભળી પારધી અને બધા હરણાઓ વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. પારધી અને હરણાઓનો શિવલોકમાં વાસ થયો. હે શંકર ભગવાન! મહાશિવરાત્રીનું વ્રત જેવું પારધીને ફળ્યું, જેવું મૃગલાઓને ફળ્યું એવું સૌને ફળજો.